સેવાનો ભાવ એક પ્રકારની પરાકાષ્ઠા છે. અનેક લોકોએ કદાચ
નહીં કર્યું હોય, પરંતુ માત્ર સેવા પરમો ધર્મ કરીને જીવન જીવ્યા અને એમણે એમના જીવનને સાર્થક કરી દીધું. તો આ એક ખૂબ મોટી પ્રક્રિયા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જ્યારે આવું કામ ચાલતું હોય ત્યારે પ્રત્યક્ષ રીતે ન જોડાઈએ તો આંગળી ચીંધવાનું પણ પુણ્ય છે. આપણાથી દેવા ના હોય તો દાઝવા પણ હોય એમ. દેવા ના હોય તો મનની અંદર દયા હોય, તો દયાનો ભાવ ઊભો કરવો એ પણ સેવાના ભાવથી નજીક જવા માટેની પ્રક્રિયા છે. એટલે મનમાં દયાનો ભાવ લાવવો, કરુણા લાવવી એ પણ ઈશ્વરથી નજીક જવા માટેનું વ્યવસ્થા છે. ઈશ્વરનો સ્વરૂપ અલગ અલગ હોઈ શકે, ઈશ્વરની આરાધના કરવા માટેની પૂજા પદ્ધતિઓ અલગ અલગ હોઈ શકે બધાની, પરંતુ સનાતન સત્ય એક જ છે. દરેકનો માલિક એક છે, દરેકનો ઈશ્વર એક છે. એટલે ગમે ત્યાં તમે કામ કરતા હો, ગમે તે પૂજા પદ્ધતિ કરો, ગમે તે દેવ દેવતાઓને માનતા હોય, તમે મંદિરમાં જાઓ, તમે મસ્જિદમાં જાઓ, તમે હનુમાનજીને માનો, તમે મહાદેવજીને માનો, તમે માતાજીને માનો, પરંતુ કેશવમ પ્રતિગચ્છતિ, જ્યાં પણ તમે જે રીતે ઝરણા અલગ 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 નદીઓના સ્વરૂપમાં જઈને નદી છેવટે સમુદ્રની અંદર મળી જાય છે, બસ એ જ પ્રમાણે તમે કરેલું સત્કાર્ય એ જે શક્તિ છે એ ઈશ્વરના પ્રતિ, ઈશ્વરમ પ્રતિ ગચ્છતિ, નારાયણમ પ્રતિ ગચ્છતિ, તો ઈશ્વર સુધી પહોંચે છે. તો પરોપકારનું કામ, એનો સેવાનો ભાવ બને એના માટેનો એક નાનકડો પ્રયત્ન છે. આપણે એકલા કરીએ છીએ એવું નહીં, ખૂબ લોકો કરે છે. અસંખ્ય લોકો માત્ર ને માત્ર પરમાર્થના ભાવ સાથે કોઈ આવે છે તો કોઈના પગ દબાવે છે, કોઈ કોઈની સેવા કરે છે, કોઈ કોઈને જમવાની વ્યવસ્થા કરે છે, કોઈ બીમાર છે તો એની સારવારનું કામ કરે છે. ઘણા લોકો તો કદાચ કેમ્પ ના કર્યો હોય તો પણ ગાડી લઈને કંઈ ને કંઈ વસ્તુ આપીને ચાલતા હોય એને મદદ કરે છે. તો એ સેવા કરવાનો પોતાનો સંસ્કારની પ્રક્રિયા બને છે. કેટલાક લોકો દાન આપે છે, તો દાનનો પણ એક મહિમા હોય છે. કેટલાક પ્રત્યક્ષ રૂપે સેવા કરે છે, સમય કાઢીને કામ કરે છે, સમય કાઢીને પોતે હું કંઈક કરીશ, હું રાતે ઉજાગરો બેઠીને પણ બીજાના ભલા માટે, બીજાને ઉપયોગી થવા માટેનું કામ કરીશ. તો આ પૂર્ણતા નથી, આ શરૂઆત છે, સેવાના સંસ્કારો માટેની શરૂઆત છે. તો આમાં જે પોતાનાથી બને એ સેવાનો ભાવ કંઈ ને કંઈ આપણે પોતે પણ કંઈનું કંઈ કામ કરવું જોઈએ. અને આ એક જ પ્રક્રિયા નહીં, માના દર્શન કરવા જતા હોય એમની સેવા તો કરીએ બરાબર છે, પરંતુ એ સિવાય પણ આપણું ગામ હોય તો એમાં કોઈ ગરીબ છે, એમાં કોઈ મુશ્કેલી વાળો છે, એમાં કોઈ પ્રાણી છે કે જેને તકલીફ પડે છે? કોઈ વનસ્પતિ છે કે જેનું આપણે સંવર્ધન કરી શકીએ, આપણે વૃક્ષનું વાવેતર કરી શકીએ, આપણે હરિયાળી લાવી શકીએ? આવું કંઈ પણ કામ કરીએ એ સેવાનું કામ છે. અને આવા સેવાના કામ કરવાના સંસ્કારોની પ્રક્રિયાનો એક ભાગ એટલે આજનો આ કેમ્પ છે. હું મેડિકલ કોલેજને અને બનાસ ડેરીના સૌ અધિકારી કર્મચારીઓની પૂરી ટીમને હૃદયથી અભિનંદન આપીશ. અમારા નિયામક મંડળે પણ આ દર વર્ષની આ પ્રક્રિયાની સાથે સાથે આવું સરસ મજાનું આયોજન કર્યું, એના માટે એમને પણ બધાને હૃદયથી અભિનંદન. અને આટલી મોટી સંખ્યાની અંદર અહીંયા આગેવાનો, કાર્યકર્તાઓ બધા હાજર રહ્યા, એમને પણ હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ. તમે પણ મા જગદંબાનો આ સંદેશો, સેવાનો ભાવ એ લઈ અને પરત જઈને નાનકડું પણ સેવાનું કામ આપણાથી બનતું હોય એ, હું એમ નથી કહેતો કે બહુ મોટું કરી દઈએ, આપણાથી જેટલું કંઈક થાય એટલું બીજાના ભલા માટેનું કામ આપણે કરીએ. એક વખત હાથ વળશે ને તો પછી ઈશ્વરની મદદ તમે જોજો. તમે કરશો એનાથી ઈશ્વર તમને વધારે આપશે. કેમ? તમે જે કરી શકે છે એને જ ઈશ્વર આપે છે. કુદરત એટલા માટે નથી આપતો કે તમે કરીને પોતાના માટે ભેગું કરીને રાખો. ઈશ્વર એટલા માટે આપે છે કે તમે, હું આપું છું, તમે કેટલા લોકોને ઉપયોગી થાઓ છો. જે વધારેને ઉપયોગી થાય છે એને ઈશ્વર વધારે આપે છે, એના માટેનો ભાવ વધારે હોય છે. એટલે મનમાં એ ભાવ ઊભો કરવો એ પણ જરૂરી છે. બધાને હૃદયથી ખૂબ ખૂબ.